સુરત જિલ્લામાં ખેડૂતોનું આંદોલન વેગવંતુ, પાવરગ્રીડ સ્તરલાઈટ વીજ કંપની સામે માંડવીના વીરપોર ગામે પદયાત્રાનો પ્રારંભ. પદયાત્રામાં મોટી સંખ્યામાં જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતો જોડાયા. વાણિજ્ય વ્યવસાય માટે જમીન સંપાદન માટે યોગ્ય વળતરની માંગ. પદયાત્રાને પગલે જિલ્લાનો મોટો પોલીસ કાફલો ખડકી દેવાયો. સુરત જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે. સુરત જિલ્લામાંથી પસાર થતી સાતસો પાંસઠ કેવી પાવર ગ્રીડ અને સ્તરલાઈટ વીજ કંપની દ્વારા ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી રહી છે. આ લાઇન કચ્છના ખાવડાથી નવસારી બોઈસર સુધી જઈ રહી છે. જે વીજ લાઇન જિલ્લાના કામરેજ, બારડોલી, કામરેજ, માંગરોળ, ઓલપાડ સહિતના તાલુકામાંથી પસાર થઈ રહી છે. વાણિજ્ય વ્યવસાય માટે ખેડૂતોની મહામૂલી જમીન કોળીના ભાવે સંપાદન કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોને મળવા પાત્ર કિંમત નહીં મળતા તેમજ જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે તેના કરતાં ઓછા ભાવ મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેને પગલે ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યા છે. આજરોજ માંડવીના વીરપોર ગામે જે જગ્યા પાવર ગ્રીડ કંપનીએ વીજ પોલ ઊભો કર્યો હતો એ જ ખેતરમાં આજે ખેડૂતોએ હવન કર્યો હતો. ત્યારબાદ પદયાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો હતો. આશરે બે કિમી પદયાત્રા કરી હતી. છેલ્લા દોઢ બે વર્ષથી ચાલી રહેલા ખેડૂત આંદોલનમાં સૌ પ્રથમવાર મહિલાઓ પણ આંદોલનમાં જોડાયા હતી. આગામી આંદોલનમાં પણ મહિલાઓ હવે જોડાશે. મહત્વનું છે કે આજરોજ પ્રારંભ કરતા હાલ પૂરતી સ્થગિત કરવાની ફરજ પડી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ખેડૂતોને બેઠક માટે બોલાવતા હાલ પૂરતી પદયાત્રા સ્થગિત કરી છે. જો બેઠકમાં પ્રશ્નની નિરાકરણ નહીં આવે એક સપ્તાહ બાદ ફરીથી પદયાત્રા શરૂ કરવામાં આવશે. પદયાત્રાને પગલે વીરપોર ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Jagdish Bharwad, news fourteen, Virpor.
Rameshbhai, આજના કાર્યક્રમ બાબતે.
છેલ્લા દક્ષિણ ગુજરાતમાં દર વર્ષે પાવરગ્રીડની લાઇન બાબતે એક લડત ચાલી રહી છે. ત્યારબાદ ખેડૂતોના વિરોધના પગલે કલેક્ટર સાહેબે ઓર્ડર કર્યો કે ખેડૂતોને ઓછામાં ઓછી જંત્રી મળે, ડીએલવીસી હોય તે જંત્રી મળે, જે મતલબ કે જે વધારે વળતર એ ખેડૂતોને મળે. પરંતુ કલેક્ટરનો ઓર્ડર બી પાવરગ્રીડ દ્વારા ધોઈને પી ગયા છે, એટલે ખેડૂતોમાં રોષ છે. કલેક્ટર સાહેબનો ઓર્ડરનો અમાન્ય રાખ્યો અને ખેડૂતો વળતર ન ચૂકવ્યું, એના લીધે આજે ખેડૂતો ભેગા થયા છે અને આ મોટી એક રેલીનો અને ગામે ગામ પદયાત્રાનું આયોજન કરેલું હતું. પરંતુ વહીવટી તંત્ર દ્વારા એવું આશ્વાસન આપવામાં આવ્યું કે તમે એક હપ્તો થોભી જાઓ, અમે તમારું સુખદ અંત લાવીશું, તમારી જે માંગણી છે એ પૂરી કરીશું. એટલે આજના પૂરતું અમારે આ રેલીનું આયોજન, પદયાત્રાનું આયોજન અત્યારે મોકૂફ રાખ્યું છે, બંધ નથી રાખ્યું, મોકૂફ એક અઠવાડિયા માટે બંધ રાખ્યું છે. જો અમારી માંગ ન સંતોષાય તો આવનારા દિવસોમાં અમે ફરીથી આ પદયાત્રા ચાલુ કરીશું.
જી, તમારું નામ?
મ- મનીષ પટેલ છું અને ગાંગપુર ગામનો રહેવાસી છું.
અ, અસરગ્રસ્ત ખેડૂત છું. અ, હાલમાં જે પાવર ગ્રીડની લાઇન અને બીજી અ, સ્ટરલાઇટથી માંડીને સાતથી આઠ લાઇન આ વિસ્તારમાંથી પસાર થઈ રહી છે, ત્યારે ખેડૂતો એવી ડિમાન્ડ કરે છે કે એમના જમીનનું યોગ્ય વળતર મળે, જે બજાર કિંમત છે એ- એ પ્રમાણે વળતર મળવું જોઈએ. એની ડિમાન્ડ સાથે ખેડૂતોએ અગાઉ પણ અ, ઘણા કાર્યક્રમો આપ્યા છે અને હાલમાં પણ આ બાબતે જ આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રી એ જે ઓર્ડર કર્યો એ મુજબ અને પાવર ગ્રીડ એગ્રી પણ હતા કે ભાઈ, અમે આ રીતે વળતર આપશું, પરંતુ પછી અ, એમના પર કંઈક અ, સરકારી દબાણ આવ્યું કે શું એ નથી ખબર, પણ એને કારણે હવે વળતરથી એ લોકો ફરી ગયા છે. તો જેના અનુસંધાનમાં આજે આ પદયાત્રાનું આયોજન કર્યું છે અને આવનારા દિવસોમાં જો સરકાર અ, ખેડૂતોની માંગ સંતોષશે નહીં તો આનાથી પણ ડબલ અવાજમાં અને ડબલ સંખ્યામાં અ, ખેડૂતો આંદોલન કરશે.
મારું નામ કુશાંક પ્રવીણભાઈ મારું નામ કુશાંક પ્રવીણભાઈ દેસાઈ, દિગસ.
રોલિંગ રોલિંગ, બોલો બોલો.
અત્યારે તો અમારા ખેડૂતની પરિસ્થિતિ એક લગાન પિક્ચર જેવી છે. અમારી પાસે પણ એક અમીર ખાન જ છે, એટલે કે ખેડૂત સમાજ. બીજા સરકારી વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી કે બીજા કોઈ પણ પદી અધિકારી અમારા સપોર્ટમાં નથી. આ એક જે સાતસો પાસઠ કેવીની જે લાઈન જવાની એ ટોટલી કોમર્શિયલ લાઈન છે, વાણિજ્ય લાઈન, ઇન્ડસ્ટ્રીઝ માટે, અને એના ભાગરૂપે ખેડૂતોની જમીન સંપાદન કરવા માગે છે. એટલે સરકારશ્રીને અમારે એટલું જ કહેવું છે કે એ જો કોમર્શિયલ લાઈન હોય તો અમને પણ અમારી જમીનના કોમર્શિયલ ભાવ મળવા જોઈએ. એક્સપ્રેસ હાઈવેમાં જો વાત કરીએ તો એક્સપ્રેસ હાઈવેમાં પણ દરેક તાલુકાની દરેક ખેડૂતની ખેતરની જંત્રી અલગ અલગ હતી, છતાં સરકારશ્રીએ એક સમાન જંત્રી ગણીને યોગ્ય વળતર આપ્યું. તો અમારે પણ આ સાતસો પાસઠ કેવીમાં ખેતરની જંત્રીની ગણતા એક સારામાં સારી લેટેસ્ટ જંત્રી નક્કી કરી અને દરેક ખેડૂતને વળતર મળે એવી અમારી અપેક્ષા છે. એક લાઈન જાય તો તો વાંધો નથી, આ તો કુલ આઠ લાઈન જવાની, એટલે બહુ મોટા એકરમાં, લાખોની એકરમાં જમીન બગડવાની છે.
દર્શના કુશાંક દેસાઈ, દિગ્ગજ.
કયું ગામ? જી બેન, શેના માટે આંદોલન ચાલે છે?
આ આંદોલન સરકાર માટે અમારે જમીનમાંથી જે પાવર ગ્રીડની લાઈન જાય છે એના માટે જ ચાલુ થયું છે. અમે કેટલો ટાઈમ થયા, વર્ષ બે વર્ષ થયા, એના માટે લડત લડી રહ્યા છે, પણ કોઈ જવાબ આવતો નથી. નથી કંપની જવાબ આપતી કે નથી કોઈ સરકાર જવાબ આપતું. એના માટે આ આંદોલન અમે લડી રહ્યા છીએ. એના માટે આજે અહીંયા આ એક વીરપુર ગામમાં એક ખેડૂતના ખેતરમાં હવન ચાલી રહી કર્યો, પછી ત્યાંથી પદયાત્રાની શરૂઆત કરવાના હતા, પણ કંઈ એક આકસ્મિક કારણોને લીધે આ કેન્સલ રાખેલું છે.
આજે શું કાર્યક્રમ હતો?
એટલે હવે હવેના પછીના વીકમાં અમે આ પ્રોગ્રામ સ્ટાર્ટ કરશું આગળ.